યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં દશો? આપણે પણ મજામાં છીએ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને રાધે રાધે.
રાધે રાધે.
તો આજે અષાઢી બીજ છે, તો તમને અમારા ફૂલ ફેમિલી તરફથી અષાઢી બીજની હાર્દિક હાર્દિક ને હાર્દિક શુભકામના અને બધાને જય રામાપીર. તો આજે આપણે જવાનું છે કરકોલીયા, સિહોર પાસે આવેલું છે, રામાપીરના દર્શન કરવા.
રામાપીર બાપા મંદિર.
તો હું હવે બોલું,
વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કેમ કે છે આજે છે અષાઢી બીજ, તો આપણે દર્શન કરવા જઈએ રામાપીરના. તો કોમેન્ટમાં જાય રામાપીર લખવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું આપણે આગળ, જો કાંઈક ઊભા રહીશું તો, નહીતર સીધા મંદિરે. તો વિડીયોમાં કન્ટિન્યુ,
અને એક ખુશ ખબર આપું છું કે આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે, તો બધા કોંગ્રેચ્યુલેશન સુભાષભાઈ લખી નાખજો.
હા
તો વિડીયોમાં કન્ટિન્યુ બધા બન્યા રહેજો, કન્ટિન્યુ.
હા કન્ટિન્યુ બન્યા રહેજો. હા એમ
અત્યારે આપણે કરકોલીયા પોગી ગયા છીએ. રસ્તામાં બહુ વરસાદ હતો, અત્યારે વરસાદ પણ ચાલુ જ છે હજી, તો આપણે પોગી ગયા જલ્દી જલ્દી. જોવો તમે, હાલવા માંડો. જો આપણે પોગી ગયા છીએ, હવે બહાર ચપ્પલ કાઢવાના છીએ.
જો આપણે કરકોલીયા રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ. અમારે ધૂનીની જો જાય છે, આપણે પણ જાય છે. જો ગળદી જોવો તમે, ભીડ કેટલી છે. અહીંયા ભજન ચાલુ છે અને અમારે માનવનો રૂપાની તો ક્યાંક ખોવાઈ ગયા લાગે. આ રામાપીરનું મંદિર છે, આન પાસે રામાપીરનું મંદિર છે. હવે આપણે શ્રીફળ વધેરી નાખીએ. જો દર્શક, હવે આપણે શ્રીફળ વધેરી નાખીએ. રૂપાની ક્યાં જાય એને ફોન આપી દો.
અત્યારે શ્રીફળ વધારે છે પપ્પા. આમ રહ્યો પપ્પા.
આ છે આપણે કરકોલીયા રામાપીર બાપા. તો જય રામાપીર કોમેન્ટમાં જય રામાપીર. આ બીજું મંદિર છે, રામાપીરનું બીજું મંદિર છે, આયા નાયા છે. આ માણસો તમે જો, આમાં જો રૂપાની ભૂમિ ચા પીવા ગયા છે. અને અહીંયા માણસો તમે જો, પબ્લિક જો. આ કરકોલિયા રામાપીરનું મંદિર છે. અહીંયા ભજન સત્સંગનું પણ ચાલુ છે, એ તમને મેં આગળ બતાવ્યું છે. ને આ અત્યારે પબ્લિક જો. અને બીજું કે આ નદીને કાંઠે છે હો, આની પાસે પબ્લિક એટલું છે. જો તમે પબ્લિક ધન. અને તો વરસાદ છે એને લીધે ઓછું છે, એટલું બધું નથી, નીકળે પબ્લિક છે આમાં ધન છે. જો આ જો અમારે ચા પીવા ઊભી રહી, પાછળ છે નદી. જો તમે એક ફેરી આવો, દર્શન કરો, પછી કહેજો કે નહીં રામાપીરનું મંદિર પણ સરસ છે. તો આ ઓલું છે સ્ટેજ છે બનાવેલું, કાંઈ પણ પ્રોગ્રામ હોય તો. આ પટાંગણ છે, પબ્લિક જો આયા મંદિર છે, આ પબ્લિક. અને આ બાજુમાં જ આપણે નદી છે. જો તમે નદીના કાંઠે રમણીય. મારે માનવ ને ધૂને ને એ બધા જોવાના ઊભા છે. એની મામી દર્શન કરી લીધા છે ને, હવે પ્રસાદી લેવા જવું છે. તો હાલો પ્રસાદી લઈ લઈ. તો હાલો મિત્રો પ્રસાદી લઈ લઈ. પ્રસાદીમાં હું શું છે તમને બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હું તમને તો ચાલો પ્રસાદી લઈ આવી. હેંડો ને હવે કે હેંડો તો હવે વીડિયો ઉતારવો હવે તારે કે. હા તો એને વીડિયો ઉતારવો છે, આપણે જઈએ છીએ અને દર્શન કરીએ.
હા હા, જો અહીંયા પ્રસાદ નું ચાલુ છે, આઈન પા આદમી નું છે અને આઈન પા લેડીઝ છે. આ પ્રસાદ રૂમ પણ મોટો જબર છે. કરી લીધા છે, પ્રસાદી લઈ લીધી છે અને આપણે બહાર આવી ગયા છીએ. રૂપાની આગળ આવશે. આપણે અહીંયા બગીચા જેવું છે, જો ત્યાં આપણે જઈએ અંદર તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે છતાં ફોન કરીએ રૂપાને, એને કે આવો. એક અહીંયા સુંદર એવો બગીચા જેવું છે અને વરસાદના લીધે આ બધું ભીનું છે, નહીં ત્યાં બેસવાની મજા આવે. એક અહીંયા ઝાડ હતું, એ આમ આડું હતું, આમ એ પડી ગયું હશે કે ઓલું થયું હશે એટલે કાઢી નાખ્યું હશે. હવે આગળ આપણે રૂપાને ફોન કરવી તો આવે. ધૂની રૂપાની આવે છે આઈન પા,
ઓય, કેટલા મસ્તીના પીળા પીળા ફૂલ હેઠે જો ને, સામે જો, સામે સામે કેટલા પીળા ફૂલ
એ તો કહો. આ જો અમાર રૂપા આવી ગઈ, આ બગીચે. હા જો ને અહીંયા પીળા ફૂલ છે ને એનું કહે છે જો. આ
હેડો તો ન્યા થાય.
હા અમારી બેન જો હાલવા મીણા. હા તમને કાકરી ખૂટે છે એમ ને?
હમ પગમાં શીરા પડ્યા છે.
સરસ સરસ સરસ. તમને કાકરી ખૂટે એ સારું જ કહેવાય.
હા,
તમને કાકરી ખૂટવી જ હવે.
જો શીરા પડ્યા છે.
દર્શન કરી લીધા, પ્રસાદી લઈ લીધી, દર્શન કરી લીધા, પ્રસાદી લઈ લીધી.
હા, આમ જો, એટલે જો
હવે બગીચે આવ્યા છે. સરસ સરસ. જો એને સરસ ચાલ્યો.
શીરા પડી ગયા છે પગમાં.
આ પીળા પડી ગયા બિચારીને, પીળા પગ પડી ગયા.
જોવન પણ
જોવો લ્યો,
ઓલા કણે હાલો દેખાડો, પાણીમાં પગ
મારે નથી જોવું, મારે નથી જોવું. ને અહીંયા બગીચા આવી જશે ને જો આ પીળા ફૂલ. આ તો હવે કયું ઝાડું હોય કોઈને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં કહેજો. આવા પીળા પીળા ફૂલડા છે, આપણને તો કાંઈ ખબર ન હોય.
ધોળા છે.
વડલો
શીરા પડ્યો ઈ
હા શીરો પીડ્યો જો અમારે જો દેખાડે છે, શીરો જ છે.
જો પપ્પા,
સરસ શીરો પડી ગયો. લ્યો જોઈ લીધો, જોઈ લીધો, જોઈ લીધો.
જો આમાં ગળી ગઈ કાકડી.
ને અમારે જો આ પાછળ નદી છે, આ ડુંગર છે જો.
પપ્પા મારે સામું જોવો તો પપ્પા,
હા બોલો બોલો.
મેં તો કઈ તમને ના ઉડાડ્યા, મેં તો યુટ્યુબ ફેમિલી ને ઉડાડ્યા.
તો વાંધો નહીં.
અમાર ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ.
હે
અમાર ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ. પેલો વિડિયો આપણે બનાવ્યો હતો અહીંયા, અહીંયા જ હતો
એવું છે. હા આપણે છે ને આ જો એ વાત કરતા તો ભૂલી ગયો છું. આપણે ગઈ અહાડી બીજે આપણે પહેલો વીડિયો આપણા રામાપીરના કરકોલિયાનો મૂક્યો હતો અને આ અહાડી બીજ આવી છે, આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે.
નથી બી મોનિટાઈઝ થઈ ગઈ.
તારા કપડાં છે એવા લેવા છે એમ છે, તારા ભાભીને લેવા.
હા, ભાભીને લેવા
તો અમારે જો ને ફોન કરે છે, ફોન કરે છે અમારે બે.
કહું છું.
તારે છે એવા જ લેવા એમ ને, બ્લેક ઠીક.
હા, કાળા કલર.
તો અહીંયા તે જો ઘણા વીડિયો ઉતારવા આવ્યા છે અને અમારા અહીંયા એની ભાભીને ફોન કરે છે અને અમે બધા ઊભા છે.
ઉપાડતા નથી અમારે.
હા, અને બગીચો તો કાંઈક વાત કરવામાં આમ જંગલ જેવું, આમ જો રમણની જગ્યા તો વાત જ કરવામાં,
અહીંયા પણ હાલતું જ નથી, ટાવર જ નથી હાલતો અહીંયા
જગ્યા એટલે એક નંબર, એમાં કાંઈ ઘટે નહીં.
તો ટાવર જ નથી હાલતો.
ક્યારેક આની પર આવો તો દર્શન કરવા આવજો ને. આમાંય પાસે જો નદી, મજા જ આવે. ને એમાંય રામાપીર બાપાના ભજન હાલતા હોય, એ સાંભળવાની, એ દર્શન કરવાની, એમાં એની પ્રસાદી લીધી આપણે. એટલે આપણે તો આપણા જીવનને ધન્ય માનીએ કે આપણે બાપાના દર્શન કર્યા, પ્રસાદી લેવાનો લાવો મળ્યો. અને હા, આવી નદી જાતી હોય, આવું વિશાળ વૃક્ષો હોય, આમાં જો આ વડલો છે,
આમ જો પપ્પા, માંગડાની ગાવા માંડી. પદમાં કેરી
હા વડલો છે, તો જો અમારા પદ્મા કેરી વાટ એવાય તે જો ઓલું કરે છે.
આવું પડતા નથી.
તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો.
જુહાર.
તો મિત્રો વીડિયો પૂરો કરવાનો ભૂલાઈ ગયો તો કેમ કે આપણે તરસિંગડા ડુંગરે ગયા હતા ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા, ત્યાંનો પણ એક વ્લોગ બનાવ્યો છે, એ પણ કાલે આવી જાય. તો મિત્રો ઘણું બધું મોડું થઈ ગયું ને વીડિયો એન્ડ કરવાનો ભૂલી ગયા હતા. અમારે જો દુનિયા અહીંયા હોઈ ગઈ છે, એ મમ્મી અહીંયા જોવે છે. તો વિડીયોને હવે આપણે એન્ડ કરીશું. તો આ મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, અને કોમેન્ટ બોક્સમાં જય રામાપીર લખવાનું ન ભૂલતા. અને મારી ચેનલમાં પહેલી ફેરી હોય તો મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધા આવજો.